નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. સાવલીનાં લામડાપુરા ગામમાં શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી નૂતન મંદિરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના લોમડાપુરા ગામ ખાતે કષ્ટભંજન હનુમાનજી નૂતન મંદિરનું આજરોજ વિધિ વિધાન દ્વારા, શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર દ્વારા, સંતો મહંતોની ઉપસ્થિતિમાં મંદિરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે ઘનશ્યામ સ્વામી અને પ્રેમજી સ્વામી ધોલેરાના પવિત્ર હસ્તે મંદિરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સમસ્ત લામડાપુરા ગ્રામજનોએ અને સર્વજ્ઞાતિના સાથ સહકારથી પચાસ લાખથી વધુ પચાસ લાખથી પણ વધુ મોટી રકમ આ મંદિર બનાવવા પાછળ ખર્ચ કરવામાં આવશે તેવું લામડાપુરા સરપંચ દ્વારા કહેવામાં આવ્યું. શ્રી કષ્ટભંજન હનુમાનજી નૂતન મંદિરનું મારુતિધામ મંદિર જ્યારે બનીને તૈયાર થશે ત્યારે લામડાપુરા ગામ તેમજ આજુબાજુના પંથકમાં એક અલગ પ્રકારની ઉર્જા અને આસ્થા જોવા મળશે તે મુજબનું મંદિર તૈયાર થવા જઈ રહ્યું છે. Bureau report, Savli.
આજરોજ લામડાપુરા ગામ થકી તારીખ પાંચ છ બે હજાર પચીસના રોજ ગુરુવાર હનુમાન દાદાના મંદિરનું ખાતમુહૂર્ત રાખેલ છે. તે મંદિરનું નામ મારુતિ ધામ રાખેલ છે તથા સર્વ જ્ઞાતિ સમાજને લઈને સાથે સાથે કામ કરેલ છે તથા ગ્રામજનો થકી આ બધું આયોજન કરેલ છે. તે સરસ રીતે પૂર્ણ થાય એવી પ્રભુને પ્રાર્થના. જય કષ્ટભંજન દેવ સ્વામિનારાયણ ભગવાન, જય માતાજી. ઓકે.